નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મોદી ત્રીજી વખત વડાપ્રધાન પદે બિરાજે તે માટે કર્ણાટકમાં એક જણે ડાબા હાથની તર્જની કાપીને દેવીને બલિ તરીકે ચડાવી દીધી હતી. આ ઘટના કર્ણાટકના કારવાર શહેરની છે. અરુણ વણકર નામના યુવકને પોતાના ઘરમાં નરેન્દ્રભાઈ મોદીનું મંદિર બનાવ્યું છે, જેમાં તે નિયમિતપણે પૂજા કરે છે અને મંદિરમાં ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથ અને અમિત શાહની તસવીર પણ છે. આંગળી કાપ્યા બાદ વણકરે લોહીની દિવાલ પર લખ્યું હતું કે મા કાલી માતા, મોદી બાબાની રક્ષા કરો. ત્યારે મિત્રો, અરુણ દિવાલે લખ્યું હતું કે મોદી બાબા ત્રીજી વખત વડાપ્રધાન બનશે અને દિવાલ પર મોદી બાબા is the great પણ લખ્યું હતું જોવા મળ્યું હતું. તો મીડિયા સાથે વાત કરતા અરુણ વણકરે કહ્યું કે પીએમ મોદી કેન્દ્રમાં સત્તામાં આવ્યા પછી જ ચીન અને પાકિસ્તાન દ્વારા ઊભી થયેલી સમસ્યાનો અંત આવ્યો છે. પહેલાં કાશ્મીરમાં આતંકવાદી ગતિવિધિઓ અને સૈનિકોના મોતના અહેવાલો આવતા હતા, પણ હવે આ વિસ્તારોમાં શાંતિ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.